નમસ્કાર મિત્રો, અમારી એડીટી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જ્યાં મિત્રો, આજના સમાચારમાં વાત કરવામાં આવે તો પીએમ કિસાન એકવીસમો હપ્તો આ દિવસે તમારા ખાતામાં બે હજાર જમા થઈ જશે. તો જ્યાં મિત્રો, છેલ્લા કેટલાક મહિનાઓથી દેશભરના ખેડૂતો પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ યોજના ખેડૂતોને તેમની કૃષિ અને ઘરગથ્થુ જરૂરિયાતો પૂરી કરવા માટે સીધી સહાય પૂરી પાડે છે. સરકાર દર વર્ષે ત્રણ હપ્તામાં કુલ છ હજાર સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરે છે. તો જી હા મિત્રો, તાજેતરના અહેવાલો અનુસાર દિવાળી પહેલાં એકવીસમો હપ્તો રિલીઝ થવાની ધારણા હતી, પરંતુ થોડા જ રાજ્યોમાં જ હપ્તા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. બાકીના ભંડોળ નવેમ્બરના પહેલા અઠવાડિયામાં આવવાની ધારણા છે. પંજાબ, હરિયાણા, હિમાચલ અને જમ્મુ અને કાશ્મીર જેવા રાજ્યોમાં ભારે વરસાદ અને પૂરને કારણે ખેડૂતોને તેમના હપ્તા મળી ગયા છે, જ્યારે અન્ય રાજ્યોના ખેડૂતોને નવેમ્બરમાં તે મળી શકે છે. તો જી હા મિત્રો, અહેવાલો અને સરકારી પ્રેસ રિલીઝ અનુસાર કેન્દ્ર સરકાર ઓક્ટોબરના અંતમાં અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયામાં તમામ લાભાર્થી ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ટ્રાન્સફર કરે તેવી અપેક્ષા છે. કુદરતી આફતોનો સામનો કરનારના રાજ્યોમાં ભંડોળ પહેલાથી જ ટ્રાન્સફર કરવામાં આવ્યું છે. તો જ્યાં મિત્રો, આ યોજના હેઠળ દર ચાર મહિને બે હજારના હપ્તા પ્રાપ્ત થાય છે. એકવીસમો હપ્તો દેશભરના આશરે સો મિલિયન ખેડૂતોના ખાતામાં સીધો મોકલવામાં આવશે. અગાઉનો બે વીસમો હપ્તો ઓગસ્ટ બે હજાર પચીસમાં પ્રાપ્ત થયો હતો. તો જ્યાં મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે બધા ખેડૂતોએ પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કરેલું હોવું જોઈએ. જેમના બેંક ખાતા સાથે ઈ કેવાયસી અથવા આધાર લિંક નથી તેમને ભંડોળ પ્રાપ્ત થશે નહીં. તો જ્યાં મિત્રો, સરકારી નિવેદનો અને મીડિયા અહેવાલો અનુસાર એકવીસમો હપ્તો મહિનાના અંતમાં અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તો જ્યાં મિત્રો, દિવાળી પહેલાં કેટલાક રાજ્યોમાં ભંડોળનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે અન્ય રાજ્યોના ખેડૂતોને નવેમ્બરમાં તેમના હપ્તા મળશે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.